ભાવનગર શહેરના ખેડૂતવાસમાં રહેતી અને મંદિરના દર્શન કરવા માટે નીકળેલ મહિલા તળાવમાંથી રીક્ષામાં બેસીને પાનવાડી પહોંચ્યા બાદ રીક્ષામાં સાથે સવાર ત્રણ શખ્સો બેભાન કરીને કાનના બુટિયાને લૂંટી ફરાર થઈ ગયા હતા. ખેડૂતવાસમાં રહેતા 69 વર્ષના બેબીબેન મેલડીમાના મંદિરે જવા માટે તળાવમાંથી રીક્ષામાં બેઠા હતા અને પાનવાડી ઉતર્યા હતા, ત્યારે અજાણ્યા ત્રણ શખ્સો રીક્ષામાં સાથે હોય તેને કશુંક કરતા બેબીબેન બેભાન થઈ ગયા હતા. જ્યારે ભાનમાં આવ્યા ત્યારે કાનના બુટિયા નહોતા. આથી બેબીબેન નીલમબાગ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવા પહોંચ્યા હતા.
અહીંયા.
બટુ બેબી બેન બટુકભાઈ વાજા.
ક્યાં રહેવાનું બેન?
ખેડૂવાસ, રામાપીરના મંદિર આગળ હેઠલા પડીએ.
શું કામગીરી કરો તમે?
કચરા પોતા કરવા જાઉં છું.
અત્યારે કાંથી તમે રિક્ષામાં બેઠા હતા?
તળાવમાંથી. અહીંયાથી ત્રણ જણા બીજા બેઠા હતા ને મારે જવું હતું પાંદવાળી અને હું ખૂણે આનકોર ઉતરી. એ લોકોને જોયું નહોતું તો મારું હું ભોળી એટલે તેને દેખાડવા જરીક આગળ હાલી તા મને ના કાંક કરી નાખ્યું. તો પછી હું પાછી વળીને આવીને ત્યાં મારે થેલીમાં મેં કીધું લાવો પૈસા કાઢી નાળિયેર લઉં. તા થેલીમાં કાંક હતું તો હું બે ભાન મને થવા માંડ્યું નાન્યા. મેં કીધું આ કોણે નાખ્યું થેલીમાં? તો પછી હું તરત પાછી આવી બસ સ્ટેન્ડે. ના બધે કીધું મેં કીધું અહીંયા મેં કીધું એક બેન ને એક ભાઈ ત્રણ જણા હતા. મેં કીધું મારા કાપ કાઢી ગયા. તા કે તમે અહીંયા નહીં, તમે સામે ડિવિઝન જાઓ. તા ના એ કે તમારું જોઈ દે હે કરી દે હે કે અહીંયા નહીં. ના કીધું મેં બસ સ્ટેન્ડે. ના કે નાથી મને અહીંયા મોકલી.